Tariff, tariff, tariff. તો શું છે આ ટેરિફનો મામલો આખો, એ આપણે આજે સમજવાના છીએ કે ગ્લોબલ માર્કેટ, American market અને ઇન્ડિયન માર્કેટ એ શું કામ આટલું બધું ક્રેશ થઈ રહ્યું છે, શું કામ આટલું બધું ડાઉન થઈ રહ્યું છે. તમે જોઈ શકો છો આંકડાઓ આજના મંડેના કે ડાઉન લગભગ 6% માઇનસ રહ્યું છે, ડાઉન લગભગ 6% આસપાસ માઇનસ રહ્યું છે, નેસ્ડેક લગભગ 6% આસપાસ માઇનસ રહ્યું છે અને S&P 500 એ પણ લગભગ 6% આસપાસ માઇનસ રહ્યું છે. તમે એવું જોવા માંગો કે 2020 પછીનું સૌથી મોટા મોટું અત્યાર સુધી ક્રેશ આવી ગયેલું છે. એક જ દિવસમાં માર્કેટ 6% જેટલું ડાઉન ગયું છે. અને એની પાછળનું મેઇન કારણ શું છે, જે તમને ખબર છે, મને ખબર છે, ટેરિફ. તો ટેરિફનો મેઇન લોજિક શું છે એ આપણે પહેલાં સમજીએ કે ટેરિફ એટલે શું, કે જે રીતના આપણા ભારતમાંથી કોઈ પણ ચીજ વસ્તુ છે એ આપણે અમેરિકામાં વેચીએ છીએ, તો જે અમેરિકામાં જે આયાત થાય છે ને જે વસ્તુની, એની ઉપર 26% ટેરિફ લાગશે. જે રીતના આપણે ભારતમાંથી આપણે 1 લાખ રૂપિયાની સ્કૂટી અમેરિકામાં વેચવા જઈએ છીએ તો અત્યારે 1 લાખ રૂપિયા વેચાય, તો ટેરિફ લાગતો હતો પણ માઇનર લાગતો હતો. હવે જ્યારે અત્યારના આપણે ભારતમાંથી હવે આપણે અમેરિકામાં વેચવા જશું તો 1 લાખની ઘટી 1,26,000ની બનશે. તેની અંદર લોસ આપણને શું છે કે આપણી કંપનીનો ભાવ વધશે, જ્યારે તેની લોકલ કંપની છે જે ત્યાં ત્યાં મેન્યુફેક્ચરિંગ કરે છે એનો ભાવ તો લાખ રૂપિયા જ રહેશે, જ્યારે આપણી કંપનીનો ભાવ 1,26,000 રૂપિયા થશે. તો આની અંદર મેઇન બેનિફિટ શું થશે અમેરિકાને કે ત્યાંની લોકલ કંપનીઓ વધારે હાલશે અને જે બહારની કંપનીઓ છે ને જે ત્યાં ઇમ્પોર્ટ કરે છે એ ઓછી હાલશે. એટલે આપણા ભારતનું તમે જોઈ શકો છો ઓટો સેક્ટર છે ને એ છેલ્લા અઠવાડિયાથી બહુ જ ડાઉન જોવા મળે છે. એની પાછળનું મેઇન કારણ આ છે. તો અમેરિકાના માર્કેટમાં શું કામ ઘટાડો આવ્યો છે? તો એના મેઇનલી ત્રણ રીઝન છે. ફર્સ્ટ છે ટ્રેડ વોર, સેકન્ડ છે ઇન્ફ્લેશન રેટ અને થર્ડ છે US dollar index. First reason છે ટ્રેડ વોર. ટ્રેડ વોર એટલે શું થાય કે આપણે એક્ઝામ્પલ લઈએ કે અમેરિકાએ ચાઇના પર 34% ટેરિફ લગાવ્યું છે, તો હવે તેની સામે ચાઇનાએ પણ અમેરિકા માથે 34% ટેરિફ લગાવ્યું છે. તેવી રીતના અમેરિકાએ ભારત માથે 26% ટેરિફ લગાવ્યું છે. તો હવે બુધવારે મિટિંગ થવાની છે કે ભાઈ ભારત સરકારને શું કરવાનું છે, ભારત સરકાર એની પર વિચારધારણા કરવાની છે. તો એમાં કોઈ પણ ડિસિઝન આવે છે તો એનો પણ વિડીયો અમે તરત બનાવીને મૂકી દઈશું. તો એ હતું first reason trade war. Reason છે ઇન્ફ્લેશન રેટ. ઇન્ફ્લેશન રેટમાં કેવી રીતના ફેરફાર આવે છે કે કોઈ પણ દેશનું જેવી રીતના આપણે એનું ઇન્ફ્લેશન રેટ 3% છે તો એ દર વર્ષે 3%ને એનું ઇન્ફ્લેશન વધતું જાય છે. પણ જેવી રીતના ટેરિફ કોઈ પણ દેશમાંથી લાગવાથી એની અંદર શું ફેરફાર આવે છે કે ટેરિફ લાગવાથી ઇન્ફ્લેશન રેટ છે ને એની અંદર સારો એવો ફેરફાર જોવા મળે છે અને ઇન્ફ્લેશન રેટના કારણે કોઈ પણ દેશનું ઇન્ફ્લેશન રેટ વધે છે તો તેનું માર્કેટ હંમેશા ગગડે છે.
થર્ડ છે US dollar index. US dollar ઇન્ડેક્સનો ભાવ આજથી અઠવાડિયા પહેલાં 107 રૂપિયા હતો, જે અત્યારે ગગડીને લગભગ 102 રૂપિયા થઈ ગયો છે. તે બતાવે છે કે યુએસ ડોલર છે એ વીક થઈ રહ્યો છે અને કોઈ પણ કન્ટ્રીની જ્યારે કરન્સી વીક થાય છે ત્યારે એનો સ્ટોક માર્કેટ હંમેશા માટે ઘટે છે. એના કારણે પણ US dollar, US market US ડોલરના ઘટવાના કારણે ઘટે છે. યુએસ માર્કેટ ગબડવાના આ મેનલી ત્રણ રીઝન હતા. જો તમને એવું લાગતું હોય કે ભાઈ, આ રીઝનથી પણ માર્કેટ ઘટ્યું છે, તો એ રીઝન તમે કોમેન્ટમાં લખી શકો છો અને જણાવી શકો છો. તો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી bye bye, see you, good bye, take care, જય હિન્દ, જય ભારત.